નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીં આગળ આપણે જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી છે. ક્લાસ નંબર ત્રણ પહોંચ્યા છે બેટા. જો તમે અગાઉના ક્લાસ ના જોયા હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, અથવા તો તમને આ વોટ્સઅપ નંબર છે બેટા, ત્યાં આગળ તમે મને મેસેજ કરી શકો છો અને પ્રેક્ટિસ પેપર પણ ત્યાં આગળ તમે મળી શકશે. તો મિત્રો, અહીંયા આગળ આપણે જે ક્લાસ નંબર એક અને બે ના જોયા હોય તો જોઈ લેજો અને અહીંયા આગળ ક્લાસ નંબર ત્રણની શરૂઆત કરીશું. એકદમ સામાન્ય બાબતથી શરૂઆત કરીશું અને થોડુંક આપણે અઘરા તરફ જઈશું. ઓકે મિત્રો, તો સૌથી પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને જે પણ હું તમને આગળ એક્ટિવિટી કરાવું, જે પણ હોમવર્ક આપું એ હોમવર્ક ડેફિનેટલી કરજો મિત્રો, ક્યાંય પણ તમને તકલીફ પડશે નહીં. તો હવે આપણે શરૂઆત કરીશું અને અંકગણિતના ગણવાની શરૂઆત હવેથી થશે. હું આજે સાઈડમાં જતો રહીશ બેટા. તો ચલો હવે જોઈએ મિત્રો. તો અહીંયા આગળ બેટા આપણે સૌથી પહેલાં શું કર્યું હતું કે અગાઉના ક્લાસનું થોડુંક શું કરી લઈએ, પુનરાવર્તન કરી લઈએ. તો અગાઉના ક્લાસનું શું કરવાનું છે બેટા? પુનરાવર્તન કરવાનું છે. તો અગાઉના ક્લાસ ના જોયા બેટા તો નીચે તમારે મારી લિંક આપેલ છે, ત્યાં આગળ મને મેસેજ કરજો અથવા તો તમે નીચે પણ તમામ ક્લાસ જોઈ શકશો. તો અગાઉના ક્લાસમાં બેટા આપણે જોયું હતું કે અંકો કેટલા હોય છે. તો અંકો એટલે કે zero, one, two, three, four, five, six, seven, eight, nine. આ રહ્યા શું હોય છે બેટા? અંકો હોય છે. અને સંખ્યા આપણે કહીએ તો સંખ્યા કોને કહેવાય કે એક કરતાં વધારે અંકો મળીને બને એને શું કહીએ? સંખ્યા. માની લો કે વીસ કહો બેટા, તો બે એક આવી ગયો, શૂન્ય આવી ગયો, તો શું થઈ ગયું? અંકોનો શું થઈ ગયું? ભેગા થઈ ગયા. બરાબર બેટા, એટલું સમજો. ચલો હવે હું કહું કે બસો છપ્પન, તો એનો મતલબ કેટલા અંકો છે બેટા આમાં? ત્રણ અંકો છે. કેટલા અંકો છે? ત્રણ અંકો. હવે બેટા આપણે અંકોની શરૂઆત પછી આપણે શું શીખ્યા હતા કે સૌથી મોટી સંખ્યા, સૌથી મોટી સંખ્યા બનાવો. તો હવે મોટી સંખ્યા એટલે બેટા માની લો કે હું તમને કહું કે જીરો, ત્રણ, નવ, છ, આ ચાર અંકોનો ઉપયોગ કરવાનો છે અને તમારે શું બનાવવાનું છે? સૌથી મોટી સંખ્યા. તો સૌથી પહેલાં મોટી સંખ્યા બનાવવી હોય બેટા તો તમારે શું પસંદ કરવાનું છે કે મોટું શું છે આમાં? નવ, એના પછી છ, એના પછી ત્રણ અને પછી જીરો. હવે નાની સંખ્યા કહે તો બેટા આનું શું કરી દેવાનું? ઉલટાવી દેવાનું. નાની સંખ્યામાં શું થાય છે? જીરો, ત્રણ, છ, નવ. આ શું બની ગઈ બેટા? નાની સંખ્યા. ખબર પડી ગઈ? હવે આ આપણે ક્લાસ નંબર એક અને બેનું મેં તમને માત્ર ને માત્ર રિવિઝન કરાવ્યું. ઓકે, જો તમે ક્લાસ ના જોયા હોય બેટા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાં આગળ જઈને જોઈ શકો છો. ચલો હવે થોડુંક રિવિઝન જોઈએ આગળનું કે માની લો બેટા કે નવ પછી શું આવે છે? દસ. હવે નવ્વાણું પછી શું આવશે બેટા? સો. પછી ચલો નવસો નવ્વાણું પછી શું આવશે બેટા? કે હજાર. કેટલા આવશે? હજાર. તો બેટા અહીં આગળ જુઓ, તફાવત શું હતો કે આ કેટલા અંક થઈ ગયા? બે અંક. આ કેટલા અંક છે? એક અંક. આ કેટલા અંક છે? બે અંક. આ કેટલા અંક છે? ત્રણ અંક. આ કેટલા અંક છે? ત્રણ અંક. આ કેટલા અંક છે? ચાર અંક. તો તમે આગળ શું શીખો છો બેટા? જુઓ કે એક અંકની શું છે બેટા? નવ. એક અંકની મોટી સંખ્યા છે. કઈ છે બેટા? મોટી છે. જ્યારે બે અંકની સૌથી નાની સંખ્યા છે. તો બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ આવશે બેટા? નવ્વાણું. પછી શું આવશે? સો. તો બેટા જે સો આવે છે કેટલા અંક છે? ત્રણ અંક. ત્રણ અંકની શું છે બેટા? નાની સંખ્યા છે. શું છે? નાની સંખ્યા છે. હવે ત્રણ અંકની મોટી સંખ્યા કઈ આવશે બેટા? નવસો નવ્વાણું. શું છે બેટા? ત્રણ અંકની મોટી સંખ્યા. બરાબર બેટા, આટલી ખબર પડી ગઈ? ચલો, ખૂબ જ સરસ. તો તમારે શું કરવાનું છે બેટા? સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારે પ્રેક્ટિસ માટેના બેટા પેપર જોતા હોય, પેપર કે પીડીએફ જોતી હોય તો બેટા મારો વોટ્સઅપ નંબર છે નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો અડતાલીસ પર બેટા તમારે મને વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે અથવા તો મારી નીચે લિંક છે ત્યાં આગળ તમને મળી જશે. તો હવે બેટા આપણે આટલા ક્લાસ જોયા છે. હવે ક્લાસ નંબર આપણે ચારની અથવા સોરી ક્લાસ નંબર કઈ નહીં ત્રણની શરૂઆત કરીએ. તો ક્લાસ નંબર ત્રણની શરૂઆત કરતાં પહેલાં આપણે સૌથી પહેલાં બેટા સમજવું પડશે કે ચડતો ક્રમ, ચડતો ક્રમ એટલે શું અને બીજો પોઈન્ટ છે ઉતરતો ક્રમ, ઉતરતો ક્રમ એટલે શું? આ બે પ્રશ્ન થાય છે. તો સમજો બેટા કે હું તમને આગળ શરૂઆત કરું છું કે આ શું છે બેટા? સીડી છે. જો સમજો, ઓકે, આ શું છે બેટા? સીડી છે. તો હવે બેટા અહીંયા આગળ તમે ઊભા છો. કોણ ઊભા છો? તમે ઊભા છો. અને અહીંયા આગળ ઉપર શું છે તમારા માટે? બોલ, ફૂટબોલ અહીંયા પડ્યો છે બેટા, આ સમજો. તો બેટા હવે તમે લેવા જાઓ છો એટલે સૌથી પહેલાં જુઓ કેટલા પગથિયા છે. તો પહેલું પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, ચોથું પગથિયું. તો મારો પહેલાં બેટા પ્રશ્ન થશે કે તમે તમે બોલ લેવા માટે ઉપર જાઓ છો. આ શું છે બેટા? બોલ છે. શું છે? બોલ છે. તમે બેટા બોલ લેવા જશો તો ક્યાં જશો? પહેલાં પગથિયા ઉપર જશો, બીજા પગથિયા ઉપર, ત્રીજા ઉપર, ચોથા ઉપર બેટા. તો બેટા ક્યાં આગળ પહોંચ્યા? તો પહેલું, બીજું, ત્રીજું, ચોથું. તો બેટા આપણે આમ લખીએ એક, બે, ત્રણ, ચાર. તો બેટા આ કયો ક્રમ બની ગયો? ચડતો ક્રમ. કેમ બેટા? કે આપણે શું લેવા? બોલ લેવા માટે ચડતા હતા બેટા. તો આ કયો બની ગયો? ચડતો ક્રમ. હવે બેટા આપણે ઉતરતો ક્રમ. હવે તમે બોલ લઈને પાછા આવ્યા બેટા, તો પાછા ઉતરશો એટલે જો એ આમ કરીને પાછા ઉતર્યા બેટા, હા. પછી આર્યા પાછા આમ ઉતર્યા, હા. પછી બે ઉપરથી એક ઉપર આવ્યા. તો ચારથી ત્રણ, ત્રણથી બે, બેથી એક. આટલી ખબર પડી ગઈ બેટા? તો જો ચારથી ત્રણ, ત્રણથી બે, બેથી એક, તો આ બેટા કયો કહેવાય? ઉતરતો ક્રમ કહેવાય. આટલી ખબર પડી ગઈ. હવે આપણે શું છે, આપણા પરીક્ષામાં પૂછાય એવા દાખલા જોવાના છે. સૌથી પહેલાં બેટા આપણે શું જોયું કે ચડતા ક્રમમાં કેવી રીતે સંખ્યા આવે અને ઉતરતા ક્રમમાં કેવી રીતે બેટા સંખ્યા આવે છે. આ બે પ્રશ્નો સોલ્વ થઈ ગયા. તો બેટા આ સમજો કે શું છે કે તમે જ્યારે બેટા ચડો છો ત્યારે સૌથી પહેલાં કયું આવે? નાનું પગથિયું, એટલે કે એક નંબરનું, પછી બે નંબરનું, પછી ત્રણ, પછી ચાર. હવે તમે બોલ લઈને બેટા નીચે ઉતર્યા છો એટલે કે ચાર નંબરનું, ત્રણ નંબરનું, બે નંબરનું અને એક નંબરનું બેટા. તો અહીંયા આગળ આપણે બહુ મોટો કોન્સેપ્ટ આપણે સૌથી સરળમાં સરળ ભાષામાં શીખી ગયા છીએ. તો હવે આપણે શું કરવાનું છે બેટા કે હવે તમારી પ્રેક્ટિસ શીટ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, ત્યાં મને મેસેજ કરજો કે સાહેબ પ્રેક્ટિસ શીટ જોઈએ છે, ત્યાં આગળ હું તમને પ્રોવાઈડ કરાવી આપીશ બેટા. તો હવે સમજો, અહીંયા આગળથી આપણો નવો કોન્સેપ્ટ ચાલુ થશે અને આપણા પરીક્ષામાં પૂછાયેલા આપણા પ્રશ્ન પણ જોઈશું. ઓકે મિત્રો, કે અહીંયા આગળ આપણે જે છેલ્લા બાવીસ વર્ષથી પૂછાયેલા પ્રશ્નોનું પણ સોલ્યુશન કરીશું અને સમજવાનો પ્રયાસ કરીશું બેટા. હવે જોઈએ કે ચડતા અને ઉતરતા ક્રમના થોડાક નાના એવા દાખલા આપીશ અને સમજાવવાનો પ્રયાસ કરીશ અને આપણે સમજશું અને આ ક્લાસને આપણે આટલે સુધી નહીં અટકાવી, થોડુંક આગળ પણ જોઈએ મિત્રો. તો ચલો હવે શરૂઆત કરો. તો બેટા આપણે સૌથી પહેલાં અહીં આગળ લખીશું કે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો સૌથી પહેલાં બેટા આપણે શું કરીએ છીએ, માની લો કે હું તમને પહેલી રકમ આપું છું. શું છે? માની લો પહેલી રકમ છે કે બે, પાંચ, દસ, અઢાર, પચીસ, છવ્વીસ. તો બેટા જુઓ આ ચડતા ક્રમમાં છે. ચડતા ક્રમમાં મતલબ કે નાની સંખ્યા આવે, પછી એનાથી મોટી, એનાથી મોટી, એનાથી મોટી, એનાથી મોટી, એનાથી મોટી, બરાબર બેટા? તો આને કયો ક્રમ કહીએ? ચડતો ક્રમ. કયો કહેવાય? ચડતો. હવે તમને ચલો આનો જ ઉતરતો ક્રમ લખવો હોય તો બેટા તમે શું કરો, ઉતરો એટલે કે સૌથી પહેલાં મોટી સંખ્યા આવે. કઈ આવે બેટા? મોટી. પછી એના પછી પચીસ, પછી અઢાર, પછી દસ, પછી પાંચ અને પછી બે. તો બેટા આ કયો ક્રમ થઈ ગયો? ઉતરતો થઈ ગયો. શું થઈ ગયો બેટા? ઉતરતો ક્રમ થઈ ગયો, બરાબર બેટા? તો હવે આપણે શું ચડતો અને ચડતો ક્રમ અને જે ઉતરતો ક્રમ જોયો છે બેટા, એ બંનેમાં આપણે શું કરવાની છે? હવે થોડીક પ્રેક્ટિસ કરીશું અને સમજવાનો પ્રયાસ કરીશું. તમે મને કોમેન્ટ બોક્સમાં જવાબ કહેજો બેટા. તો ચલો હવે તમે સાથે સાથે બેટા તમે શું કરવાનું છે, સ્ક્રીનશોટ પાડી લેવાનું છે અને રકમ લખવાની છે બેટા. તો ચલો પહેલાં આગળ લખો એ રકમ શું છે? પચીસ, ત્રીસ, વીસ, ચાલીસ. તમારે ગોઠવવાના છે બેટા. શું કરવાનું છે? તમારે શું કરવાનું છે? હું નોંધ લખી દઉં બેટા, નોંધ કરી દઉં છું. તમારે શું જવાબ આપવાનો છે બેટા કે ચડતા અને ઉતરતા ક્રમમાં શું કરવાનું છે બેટા? ગોઠવવાનું છે. શું કરવાનું છે? ગોઠવવાનું છે. બરાબર બેટા? તો ચલો અહીં આગળ બી પ્રશ્ન જુઓ, શું છે બી? દસ, વીસ, ચાલીસ, પચાસ, નેવું, બાણું, નવ્વાણું. ચલો સી પ્રશ્ન જુઓ બેટા, શું છે? પચાસ, તેત્રીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બાવન, અઠ્ઠાણું. ચલો ડી પ્રશ્ન જુઓ બેટા, શું છે? નવસો નવ્વાણું, એક હજાર બાવીસ, એક હજાર છવ્વીસ, એક હજાર અઠ્યાવીસ, દસ હજાર અઠ્યાવીસ. બેટા તમારે આને શું કરવાનું છે? ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. ચલો ઈ નવસો નવ્વાણું, નવસો બ્યાસી, નવસો છ, નવસો સાત, નવ જીરો નવ નવ, નવસો અઢાર. તો બેટા આને તમે શું કરી દો? સ્ક્રીનશોટ પાડી દો. અને હવે તમારે શું કરવાનું છે બેટા કે આનો સ્ક્રીનશોટ પાડીને તમારે દાખલા ગણવાના છે, એનો ફોટો પાડવાનો છે, મને વોટ્સઅપ કરવાનો છે, જેથી કરીને બેટા આપણે પ્રેક્ટિસની સાથે સાથે શું કરી શકીએ? આપણે સારી એવી શું કરી શકીએ છીએ? સારી એવી આપણી મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી આપણે ગણિતની ભાષામાં શીખી શકીએ છીએ બેટા. તો બેટા સમજો, ચડતો અને ઉતરતો ક્રમ જોઈએ છે, આપણે થોડુંક ધીમે ધીમે આગળ જવાનું છે, આપણે કોઈ હાડફાડ કરવાની નથી બેટા. તો ચડતો અને ઉતરતો ક્રમ શીખી ગયા હોય બેટા તો કોમેન્ટમાં યસ લખજો કે હા સાહેબ મને ખબર પડી ગઈ છે. તો હવે આપણે આગળ જતા જઈશું બેટા, જેમ જેમ આગળ જઈશું તેમ તેમ આપણા ચડતા અને ઉતરતા ક્રમના વધારે દાખલા પણ જોઈશું. ઓકે બેટા, તો અહીંયા આગળ આપણે આટલું રાખીએ, મળીશું નવો ક્લાસ જોઈશું બેટા. થોડું થોડું શીખવાનું છે, પરીક્ષા આવે ત્યાં સુધી આપણે શું થઈશું? એકદમ તૈયાર થઈ જઈશું યુદ્ધ લડવા માટે. ઓકે બેટા, યુદ્ધ આપણા સપનાનું. તો મળીએ નવા ક્લાસમાં બેટા. જય હિન્દ, જય ભારત.